બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદ અને નદી નાળા છલકાતા ગામડાઓમાં રોડ, રસ્તા, ઘરો અને ખેતરોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવે પાણી ધીમે ધીમે ઓસરાતા ખેડૂતોના ચોમાસાના પાક તથા બાગાયતી પાકોને થયેલ ભારે નુકસાનીના સમાચાર મળી રહ્યા છે. વાવ તાલુકાના ભાટવર ગામના ખેડૂત ભગવાનભાઈ બ્રાહ્મણના ખેતરમાં અંદાજિત બે એકર જમીનમાં બસો જેટલા આંબાનો છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદ અને જમીન ધોવાણના કારણે આંબાના છોડને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાવાના કારણે જમીન ધોવાણ સર્જાયું છે અને ખેતરો ખાડામાં ફેરવાઈ ગયા છે. પાક નિષ્ફળ થતા ખેડૂતોના સપના તૂટી ગયા છે. ખેડૂત ભગવાનભાઈ બ્રાહ્મણે જણાવ્યું હતું કે સરકારે યોગ્ય સહાય આપીને ખેડૂતોને ફરી ઊભા કરવામાં મદદરૂપ થવું જોઈએ.
અમારે આ વરસાદ પૂરને કારણે પાણીમાં જળબંબાળ જેવી ભાટવર ગામમાં ખેતીને સ્થિતિ સ્થિતિ થઈ ગઈ છે. એટલે આ બે એકરમાં બાગાયત આંબાની ખેતી કરી હતી, એ પણ નિષ્ફળ ગઈ છે. આ બાજુ જુવારની ખેતી કરી હતી, એ પણ નિષ્ફળ ગઈ છે. બાજરી, એરંડા સબ પાક નિષ્ફળ થઈ ગયો છે. એટલે અને જમીનને પણ ધોવાણ સાફ થઈ ગઈ છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે પાક નિષ્ફળ તો મળે, પણ ધોવાણનો પણ સહાય મળે, પાકની ને ધોવાણની બે સહાય મળે એવી વિનંતી છે. એવી મારે એક નહીં, આખા ભાટવર ગામમાં આવી જળબંબાળ સ્થિતિ છે.
તે જ રીતે પ્રજાપતિ મંજીભાઈ રત્નાભાઈએ જણાવ્યું હતું કે તેઓએ બે એકરમાં તલનું વાવેતર કર્યું હતું, જે સંપૂર્ણ નાશ પામ્યું છે. તેમજ ખેતરમાં ઊભી રહેલી સાઠ ફૂટ લાંબી નીલગિરીનું ઝાડ તૂટી પડી ગયું છે. તેમણે પણ સરકાર સહાય કરવાની અપીલ કરી છે.
પ્રજાપતિ મંદીભાઈ રત્નાભાઈ, ગામ ભાટવર. મારા ખેતરમાં તલોનું વાવેતર કરેલ હતું બે એકર જેટલું, અને હાલ તલ કોવરાઈ ગયેલ છે અને એક લીલગરી સાઠ ફૂટ લાંબી હતી તે પણ પડી ગયેલ છે. અને તો સરકાર કંઈ આપે તો સહાય આપવા મારી એક અરજ છે.
માનાભાઈ પાંચાભાઈ દહિયાએ જણાવ્યું હતું કે અમે છેલ્લા ત્રણ દિવસથી જીવન નિર્વાહ માટે સંઘર્ષ કરી રહ્યા છીએ. નુકસાનીનો કોઈ પાર નથી. એરંડા, ઝાર, બાજરી સહિતના તમામ પાકો ધોવાઈ ગયા છે.
સાહેબ, આ તો પાણી આવ્યું છે તે ભગવાનને ખબર છે. ત્રણ રાજ્યો તો કાઢી છે તે પ્રભુને ખબર છે. તે અમે તો રાજનીતિ સોખા રાંધી રાંધી કરતા સોખાય થઈ રહ્યા, ગવે થઈ રહ્યા, કોઈ ના થઈ રહ્યું. હરિઓમ સીતારામ. હવે લોટ લાસી લાસીને સામાં પીયા છો.
ક્ષેત્રની કેવી હાલત છે?
ક્ષેત્રની તો કઈ સાહેબ તે હાલત તે પાણી આવ્યું, માથડો બોલ સાત ફૂટ આવ્યું સાહેબ, સાત ફૂટ.
કેટલું નુકસાન છે?
નુકસાનનું કે પાર નથી. આયડા વાયા હતા તે આયડા બળી જાય, ધારી વાવી ધારી બળી જઈને બાજરી કે મારે તો ચાર બોટ આદમી છે, પણ ચાર બોટ આદમી કઈ સાહેબ થઈ રહ્યું.
કેટલા એકરમાં? તમારી શું માંગ છે?
મારે તો ધારી વાવલથી ધારી બળી ગઈ સાહેબ. તો સરકાર સરકાર ઢોરોને નભાડે સારે હાલે તો બસ, બીજું કોઈ દૂધું નથી. પૈસા હાલે તો પૈસા, ખાવા પેટમાં ધન ભરવા હાલે તો બસ બસ.
હાલ તંત્ર દ્વારા નુકસાનીનું મૂલ્યાંકન કરવા માટે સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં સરકાર તરફથી સહાય મળવાની આશાએ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.